ગુજરાતમાં વિકાસના બણગા ફૂંકવામાં આવે છે, પરંતુ આજ ગુજરાતના એવા ગામની વાત કરવી છે જ્યાં સ્થાનિકો તંત્રને કહી કહીને થાકી ગયા કે અહીંયા એક સારો bridge તો બનાવી આપો. તંત્ર તો ધ્યાનમાં નથી લેતું અને એટલે જ સ્થાનિકો ફાળો ભેગો કરીને આ પુલને રિપેર કરાવતા રહે છે. પરંતુ આજે આ પુલ પર મોટું ગાબડું પડ્યું અને ખેડૂતનો પાક નદીમાં ધોવાઈ ગયો. નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું jayant dafda. સમયાંતરે ગુજરાતમાં પુલ તૂટવાની ઘટના સામે આવવા લાગી છે, ત્યારે jetpur માં પણ નદી પરના બેઠા પુલ પર ભૂવો પડવાની ઘટના સામે આવી છે, જેના કારણે એક ખેડૂતને મોટું નુકસાન થયું છે. jetpur તાલુકાના કેરાળી ગામે ત્રણેક ગામને જોડતા છાપરવાડી નદી પર આવેલા બેઠા પુલ પર ટ્રેક્ટર પસાર થતા આ સમયે અચાનક ભૂવો પડતા ટ્રેક્ટર ફસાઈ ગયું હતું. કેરાળી ગામના ખેડૂત પોતાના ખેતરથી ટ્રેક્ટરમાં ઘઉં ભરીને પસાર થતા હતા, ત્યારે એકાએક પુલમાં ગાબડું પડતા ટ્રેક્ટર પુલના ગાબડામાં ઘૂસી ગયું હતું અને ખાંગું થઈ ગયું હતું. સદનસીબે કોઈ જાનહાનિ ન થઈ હતી, પરંતુ ટ્રેક્ટરમાં ભરેલો ઘઉં નદીમાં ઢોળાઈ ગયા હતા, જેના કારણે ખેડૂતને ખૂબ મોટું નુકસાન વેઠવાનો વારો આવ્યો હતો. છાપરવાડી નદી પરના આ પુલ પર દર વર્ષે ચોમાસા દરમિયાન ગાબડા પડી જાય છે, જે અંગે ગ્રામજનોએ તંત્રને દર વર્ષે રજૂઆત કરે છે, છતાંય સરકાર કંઈ ધ્યાન ન આપતા હોવાનો ગ્રામજનોનો આક્ષેપ છે. સાંભળો ગ્રામજનોનો શું આક્ષેપ છે, સાથે જ સરપંચ શું કહી રહ્યા છે તે પણ સાંભળો.
મારું નામ કલ્પેશભાઈ ભડેલિયા, સરપંચ, કેરાળી ગામ.
કલ્પેશભાઈ, ગત રાતે શું બનાવ બન્યો છે?
ગત રાતે કેરાળી ગામના ખેડૂતનું ઘઉં ભરેલું ટ્રેક્ટર પુલ છાપરવાડી પુલ ઉપરથી પસાર થયેલું હતું, ત્યારે અચાનક ભૂવો પડતા એ ટ્રેક્ટર જે ઘઉં ભરેલું છે એ ફસાઈ ગયેલું હતું.
આ જે ટ્રેક્ટર છાપાવાડીમાં ફસાઈ ગયું છે એનાથી ખેડૂતને કેવું નુકસાન છે?
ટ્રેક્ટરમાં ઘણી બધી નુકસાની છે અને ભરેલા જે ઘઉં હતા એ ઢોળાઈ ગયેલા છે.
આજે અવારનવાર છે તે આ પુલ છે તે ક્ષતિગ્રસ્ત થાય છે, તમે રજૂઆત કરો છો ખરા?
હા, દર વર્ષે આવતા વર્ષે, આગલા વર્ષે પણ આવો જ બનાવ બનેલો અને દર વર્ષે આપણે રજૂઆત તો કરીએ છીએ અને આજ વખતે મને તંત્ર દ્વારા આ વર્ષે નવો પુલ બને એવું આશ્વાસન મળેલું છે.
પુલ ઉપર ગાબડું પડ્યું છે, પણ તંત્રને રજૂઆત કરી છે છતાં કોઈ પગલાં લેતા નથી.
હજી ગત ચોમાસામાં જ આ પુલ છે તે બેસી ગયો હતો, ગાબડું પડી ગયો હતો, ગ્રામજનો દ્વારા માટી નાખીને રિપેર કરવામાં આવ્યું હતું. ત્યાં જે ફરીવાર છે તે ગાબડું પડી ગયું છે, આનાથી કેવી તકલીફ પડે?
તકલીફ તો બહુ પડે છે ખેડૂતને. અવારનવાર આમાં આવક જાવક કરવી હોય, ખેડૂતને માલ લઈ આવવો હોય, લઈ જવો હોય તો પગલાં લેવા બહુ જરૂરી છે.
આ કેટલા ગામોનો જોડતો પુલ છે અને કેટલા ખેડૂતને આ જોડતો પુલ છે? આનાથી કેટલાક દરરોજ લોકો પસાર થાય છે?
અહીંયા 300થી 400 ખેડૂતો રોજ અવર જવર કરે છે.
તો આમાં ખેડૂને માલ આમાં લઈ જાવો, કોઈને વાડીએ જવું, રસ્તો છે વાડીનો, તો કેવી રીતે આમાં જવું?
તમારી માંગ શું છે?
અમારી માંગ આ નવો પુલ થાય એની માંગ છે હવે તો.
તો અમારું અને ખાડો પડી ગયો હતો કે દિવસનો ખાડો હતો જ, બુરતા જ નથી અમારા ગામના. તો પછી કરવું જોઈએ ને હરખું. હવે આ વટાણ ધમ મોસમ પડીશ બધાયને, તો અટાણ કેટલા ઘઉં ને બધાયને હાલે છે, કોઈ હાંકતું જ નથી ને આ શું કરશે હવે આ ખેડૂત
આ જે પુલ છે તે ક્યાં ગામને જોડતો પુલ છે અને કેટલા ખેડૂતો અહીંથી પસાર થાય?
હા, આ બધાય ખેડૂત આખા ગામનું અમારે બધાની જમીન ત્યાં જ છે.
આ તમે રાત્રે ઘઉં ભરીને આવતા હતા તો ઘઉંમાં કઈ નુકસાન ગયું?
હા, નુકસાન ગયું, 2-3 ખાંડી ઘઉં ખોવાઈ ગયા અમારે, વયા ગયા.
તો આમાં કેવું કે તમને નુકસાની આવે?
નુકસાની સારી આવી. અટાણે ભાવ કેવડા છે, 500 રૂપિયા ભાવ છે ઘઉંના.
આ પુલ બનાવવા માટે કોઈને કીધેલું છે કે અગાઉ કે?
વર્ષો વર્ષ કે છે ગામ, આમ કેતા હોય કે પાસ થઈ ગયો, કરતા નથી. જો ચોમાસે ગાબડું પડી ગયું, કેટલો ટાઈમ છે તો ટ્રેક્ટર પડી ગયું હતું, પાછું વણે હમણાં પડ્યું. વર્ષો વર્ષ પડે ટ્રેક્ટર, કરતા જ નથી. હમણાં એમને માટી ભરીને બુર ગયા બખો.
આ ગામના ખેડૂતો અને ગ્રામજનો સ્વખર્ચે ફાળો કરીને પુલને રિપેર કરાવતા આવ્યા છે. ગામના સરપંચ દ્વારા પણ અનેક રજૂઆત કરી છે. આ વર્ષે સરકાર તરફથી નવો અને ઊંચો પુલ બનાવવાની બાંયધરી મળી હોવાનો પણ દાવો કરી રહ્યા છે. ત્યારે કેરાળી ગામે આવેલા આ પુલ ઉપરથી ઘણા ખેડૂતો અને ગ્રામજનો પસાર થાય છે, ત્યારે કોઈ મોટી દુર્ઘટના સર્જાય તો જવાબદાર કોણ તે પણ એક મોટો સવાલ છે. ત્યારે ગ્રામજનો અને ખેડૂતો દ્વારા અનેકવાર કરેલા રજૂઆતનું કોઈ નક્કર પરિણામ આવતું નથી, ત્યારે પુલ ઊંચો બનાવવામાં આવે તેવી માંગ ઉઠી છે. કેરાળી ગામના પુલ બાબતે તંત્ર અને સરકાર દ્વારા તાત્કાલિક ધોરણે પુલ ઊંચો બનાવવો જરૂરી બન્યો હોય તેવું ગ્રામજનોનું કહેવું છે. આ જ પ્રકારના સમાચાર અને અહેવાલો સાથે ફરી મળીશું, ત્યાં સુધી આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.